તો ઇલેક્શન એટલે કે Gujarat First. લોકસભા ચૂંટણીને લઈને કચ્છમાં અંજારની મહિલાઓ સાથે સીધો સંવાદ કર્યો અને જોઈએ ગુજરાત ફર્સ્ટની સાથે કચ્છની મહિલાઓ શું કહી રહી છે.
લોકસભાની ચૂંટણી જ્યારે આવી રહી છે ત્યારે Gujarat First ન્યૂઝની ટીમે આજે અંજાર શહેરની મુલાકાત લીધી હતી. અહીંની જે મહિલાઓ છે તે લોકસભા ચૂંટણી વિશે શું કહે છે તે જાણવાનો પ્રયાસ કરીશું. શું નામ છે આપનું?
મારું નામ છે હંસાબેન પ્રફુલચંદ્ર જોશી અને હું ખેતર પાચાર નિર્મોલની સામે રહું છું.
ખાસ કરીને લોકસભાની જ્યારે ચૂંટણી આવી રહી છે ત્યારે કેવો ઉત્સાહ અહીં જોવા મળી રહ્યો છે?
અહીંયા મોદી સાહેબના વિશે તો બહુ જ ઉત્સાહ છે, કારણ કે મોદી સાહેબના ઘણા વિકાસો કામ કર્યા છે. દાખલા તરીકે કે પહેલું જે છે તો રોડના કામ હતા, રોડ એકદમ સારા બની ગયા છે. એજ્યુકેશનના હિસાબે જઈએ તો આજે મહિલાઓના માટે સારી એક કોલેજોને બનાવી દીધી છે. આરોગ્યને ક્ષેત્રે આજે જે બધાને જે દવાઓના ખર્ચા હતા, જે અત્યારે વાત્સલ્ય કાર્ડના અને યોજનાઓના જે લાભ મળે છે તે ફ્રીમાં આજે સારવાર થઈ શકે છે, એટલે ગરીબોને માટે ઘણી રાહતરૂપ એમ કે થઈ છે. બીજું કે જે રાશન કાર્ડ જે છે મફતમાં, જે બીપીએલ અને અંત્યોદયવાળાને મફતમાં જે રાશન મળે છે એ પણ ગરીબો માટેની એક સારી યોજના કરી છે. જ્યારે કોંગ્રેસના વખતમાં આવું કંઈ હતું જ નહીં. અને હું તો હજી પણ એમ કહું છું કે જો મોદી સરકારને આપણે જો બહુમતીથી ચૂંટી કાઢીએ તો હજી જે એમના જે મનના જે સપનાઓ જે છે એ આપણને પૂરા કરીને જ બતાવશે.
શું નામ છે આપનું?
મારું નામ કિમ ભાનુશાલી છે. હું અંજાર મહિલા મંડળની પ્રેસિડેન્ટ છું અને યોગ શિક્ષક છું.
ખાસ કરીને અત્યારે મહિલાઓની સુરક્ષાની જો વાત કરવામાં આવે તો કેવી સુરક્ષા અત્યારે જોવા મળે છે?
તો આજ સમયમાં મહિલાઓની સુરક્ષામાં એવું છે કે આજે મોદી સરકાર આવ્યા પછી સ્ત્રીઓ નિડરતાથી એકદમ બહાર નીકળી શકે છે. અત્યારે જો ને કે રાતના પણ કોઈ સ્ત્રી હોય છે ને ડર વગરનું, એટલે સ્ત્રી એટલે શક્તિ, શક્તિનો વિકાસ. મોદી સરકાર આવ્યા પછી શક્તિનો વિકાસ થયો છે. તો બહુ સરસ મોદી સરકાર આવ્યા પછી આ બધું વસ્તુઓ જોવા મળે છે. અને અભ્યાસ ક્ષેત્રે તમે જુઓ તો આટલી બધી કોલેજો, શિષ્યવૃત્તિ અને આજે સ્ત્રીઓ ભણવા લાગી ગઈ છે, કારણ કે આ મોદી સરકાર આવ્યા પછી આ બધું મુમકિન છે. જો મોદી સરકાર હશે તો બધું મુમકિન જ છે.
ખાસ કરીને અત્યારે પર્યટન ક્ષેત્રે કેવો વિકાસ છે?
બહુ જ સરસ વિકાસ છે. આજે આપણે પહેલો પ્રશ્ન જોઈએ તો આજે અયોધ્યા વિશે હું બોલીશ, કારણ કે અયોધ્યા આજે વિશ્વનો મહાન દેશ, આપણે ભારત દેશનું થઈ ગયું છે. વિશ્વમાં પેલો ડંકો વાગી રહ્યો છે આપણે અયોધ્યાનો. આજે આપણા રામ ભગવાનને સ્થાન મળી ગયો છે અને આજે આપણા મોદી સરકાર એ કામ કરી બતાવ્યું છે. તો આજે સમજી લો ને કે 2 વર્ષ સુધી તો એટલી બધી ભીડભાડ હશે ને ત્યાં કે એ ક્ષેત્રે બહુ જ આપણે ટ્રાફિકનો ભોગવવો પડશે અને સામનો કરવો પડશે. પણ આપણી જે ગુજરાત ભારત દેશની મહિલા છે એ આ અયોધ્યાના દર્શન વગર રહેશે નહીં અને એ પણ એ ભોગવી લેશે. પણ એ એક અયોધ્યાનો પ્રશ્ન છે. તો આજે ભારત દેશની બધી મહિલાઓ અત્યારે જ આ પર્યટન વિશે વિચારી રહી છે કે અમે જાશું, અમે જાશું. બહુ જ અત્યારે
અત્યારે આ વખતે કોને વોટ આપશો તમે?
મોદીજીને.
કેમ?
બસ બધી રીતે પરફેક્ટ છે, બધી રીતે, વિકાસમાં, બોલવામાં, વિદેશમાં, બધી રીતે, શિક્ષણ ક્ષેત્રે, આરોગ્ય ક્ષેત્રે બધે સારું કામ છે એનું.
તમે કોને વોટ આપશો?
મોદીજીને આપશું. મોદીજી બધા સારા કાર્યો કર્યા છે. સ્કૂલના ઓ તે આપણે જે કહીએ કે છોકરાઓ માટે, મહિલાઓ માટે ભણતર, અત્યારે બધું ઘણું એક ક્ષેત્રમાં જોઈએ તો અત્યારે વિકાસ જ આપણે દેખાય છે એમ. અમે તો મોદીને જ મત આપશું.
તમારા અંજાર શહેરમાં કેવા વિકાસના કાર્ય થયા છે?
સરસ થાય છે. મોદીજી આવ્યા પછી અમારા અંજારમાં વિકાસ બહુ બહુ સરસ થાય છે અને અમે મોદીને જ વોટ આપશું.
તો આ હતી અંજારની મહિલાઓ અને તેઓનું પણ કહેવું છે કે મોદીના અત્યારે શાસનમાં અત્યારે વિકાસ કાર્યો પણ થઈ રહ્યા છે. કેમ મુનાફ સાથે કૌશિક છાયા, Gujarat First, અંજાર, Kutch.